પાનેરા કહેવાય છે ત્રણ મુખવાળીમાં ભગવતી, શ્રીમાં અંબિકા, શ્રીમાં ચંદિકા અને શ્રી નવદુર્ગામાંનું સ્થાન અને સાક્ષાત બિરાજમાન છે ત્યાં મહાકાળીમાં. તો આવું સ્થાન એટલે કહેવાય કે પાનેરા ડુંગર જે આવ્યો છે વલસાડની અંદર. ત્યાં છે હનુમાનજીના જીર્ણોદ્ધારનો નકશો પણ, અને સુરતથી કઈ રીતે ત્યાં પહોંચવું અને તમને હું આ બધું જ આ વિડીયોની અંદર ખાસ જણાવીશ. માં ભગવતીના દર્શન કરીશું અને સમસ્ત વિડીયોને આપણે જોઈશું કે કઈ રીતના ત્યાં પહોંચવું, ટ્રેનમાં કેવી રીતે જવું, સુરતથી કેટલા ટાઈમે જવું, તો એ બધા જ વિડીયોની ડિટેલ્સ હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું અને કરાવવાનો છું માં ભગવતીના દર્શન. તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. સ્વાગત કરું છું ફરી એકવાર એક નવા વ્લોગ વિડીયો સાથે ઘણા સમય પછી. તો હાલ આપણે જઈ રહ્યા છીએ માં ભગવતી ચામુંડા માતાના દર્શન માટે પાનેરા સુરતથી. તો સુરતથી પાનેરા જવા માટે તમારે ક્યાંથી બેસવું, કઈ ટિકિટ લેવી, હરેક ડિટેલ્સ હું આજ તમને આપવાનો છું આ વિડીયોની અંદર. તો લાસ્ટ સુધી બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. સૌપ્રથમ તમારે સુરતથી પાનેરા જવા માટે રેલવે સ્ટેશન ઉપર ટિકિટની વાત કરું તો આપણે અહીંથી પહેલાં ટિકિટ લઈ લઈશું. તો એની ટિકિટની પ્રાઇસ વલસાડ, અહીંથી તમારે સુરતથી વલસાડ સુધીની ટ્રેન લેવાની છે. વલસાડથી તમે કયા લોકલ વાહનમાં જશો તેનું પણ હું તમને કહીશ, તો વિડીયોમાં અંત સુધી રહેજો. અને ખાસ બધાને જણાવી દઈશ કે આ વિડીયો ખૂબ જ ઇન્ફોર્મેટિવ રહેવાનો છે, એટલે બધા ખાસ આ વિડીયોની અંદર બન્યા રહેજો અને એન્ડ સુધી જોતા રહેજો. ન હોય તો પ્લીઝ કરી દેજો વિડીયોને લાઈક, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ તમે રેલવે સ્ટેશનની અંદર આવશો એટલે તમારે અહીંયા પાર્કિંગ માટે તમને ખૂબ જ સારી એવી સુવિધા છે. આ તમે જોઈ શકો છો, તમને જેટલું પણ દેખાય ને પાર્કિંગ છે, ઉપરની સાઈડ છે અને નીચેની સાઈડ પણ છે. તમારે જો ફૂલ ડે અથવા 2 દિવસ કે કેમ કંઈ કોઈ પણ બાઇક લઈને આવ્યો, તમારે જો ફૂલ ડે બાઇક રાખવી હોય ને તો આરામથી 30 રૂપિયામાં થઈ જાય છે. જેમ કે અત્યારે મેં મારી બાઇક અહીંયા રાખી દીધેલી છે, તો આપણે અહીંયા 30 રૂપિયામાં તમે જોઈ શકો છો ટિકિટ આપણને મળી જાય અને આ આપણી બાઇક આખો દિવસ પડી રહે. તમારે જો હાફ ટાઈમ જવું હોય તો નીચેનું પાર્કિંગ જે છે ત્યાં તમે આપી શકો છો. ચાલો હવે આપણે આગળ સ્ટેશન તરફ જઈએ, ટિકિટ લઈએ અને આગળ તમને બીજી જાણકારી આપું.
તો ટિકિટની મિત્રો વાત કરીએ તો આપણે જે એક પર પર્સનની ટિકિટ 55 રૂપિયા સુપર ફાસ્ટની લીધેલી છે. તો તમને સુપરફાસ્ટ માટેની ટ્રેન પણ મળી જશે, જે તમને 1 કલાકની અંદર સુરતથી વલસાડ પહોંચાડી દેશે. તમે જોઈ શકો છો આપણે 1 નંબર પ્લેટફોર્મની ઉપર છીએ અને હાલમાં તમારે અહીંયા તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું તો પણ અવેલેબલ છે. તમે ત્યાં પણ સ્ટેશન થઈને પણ આપણે બુક કરી શકો છો. તો આપણે સ્ટેશનથી ટિકિટ લઈને સીધા તમે જોઈ શકો છો ટ્રેન આવી ગઈ છે અને આપણે હવે સીધા અહીંથી 1 કલાકમાં સુપરફાસ્ટની અંદર જઈશું, વલસાડ સુધીનો સફર કરશું. તો ચાલો મળીએ અને સફર કરીએ સાથે.
વાત કરીએ ટ્રેનમાં કે ભીડ તો તમે જોઈ શકો ટ્રેનમાં તો છે એવું કે બધી રીતે આપણે વાર તહેવાર હોય કે તમે સન્ડે સેટરડે હોય તો ભીડની થોડીક પ્રોબ્લેમ રહેશે. ત્યારબાદ જોઈએ તો વલસાડ તમે 1 કલાકમાં પહોંચ્યા બાદ તમે ત્યાં આરામથી પહોંચીને સીધા લોકલ વાહનથી સીધા પાનેરા માટે તમને મળી જશે. તો આપણે આ વલસાડ સ્ટેશને પહોંચી ગયા છીએ. તો ચાલો હવે તમને આગળ લોકલ વાહનને પણ બતાવું કઈ રીતનું છે બધું. તો સીધા ત્યાં જઈશું.
સુપર ફાસ્ટનો સમય 1 કલાકનો છે, એટલે તમારે 1 કલાકની અંદર તમે આરામથી મતલબ ત્યાંથી સુરતથી વલસાડ સુધી પહોંચી જશો. મિત્રો, સ્ટેશનની બહાર આવો એટલે તરત તમને લોકલ વાહન મતલબ કે રિક્ષા પાનેરા સુધી મળી જશે. આ રેલવે સ્ટેશન આ જોઈ શકો છો, અને અહીંયા બધા લોકલ વાહન તમને રિક્ષા, ઓટો, તો અહીંથી તમે મતલબ લોકલ વાહનથી પાનેરા જઈ શકો છો. એની પ્રાઇસ શું છે એ પણ તમને જણાવી દઉં.
ફાઇનલી મિત્રો આપણે રિક્ષા લઈ લીધેલી છે અને પર પર્સન એક વ્યક્તિના 30 રૂપિયા પાનેરા તરફ તમારે જવા માટે છે. તો તમે કોઈ પણ રિક્ષાવાળાને કહેશો એટલે તમારે 30 રૂપિયા તમને એક વ્યક્તિના લેશે. તો ત્યાંથી તમને 10થી 15 કિલોમીટર અંતરે પાનેરા સુધી લઈ જશે. તો તમે ઓટો લઈ શકો છો અને ત્યાં તમને એકદમ મંદિરની નજીક તમને આ ઓટોવાળા ભાઈ ઉતારી દેશે. તમે જોઈ શકો છો એકદમ મંદિરની નજીક જ ઉતારશે. ત્યાંથી થોડુંક તમારે ચાલવાનું છે અને અથવા ટ્રાફિકના હિસાબથી તમે આગળ પણ ઉતારવામાં આવે તો પણ ત્યાં ચાલવામાં પણ એટલું બધું ગામની વચ્ચે થઈને જવાનું છે, એટલે એટલું બધું અઘરું પણ નથી. તો સારી રીતે તમે પહોંચી જશો. ત્યારબાદ નીચે જોઈએ કે મેઇન ગેટ પાસે આપણે પહોંચી ગયા છીએ અને નીચે જોઈ શકો છો તમે માતાજી માટે પ્રસાદી, ચૂંદડી અને એવો બધો જે કોઈ પણ જાતનો પૂજાપાઠ લેવો હોય તો અહીંયા શ્રીફળ ને બધું મળે છે. તો તમે જોઈ શકો છો આ રીતે. તો આ નીચે તમને મળી જશે. ત્યારબાદ આ પ્રથમ પગથિયાની શરૂઆત થાય છે અને અહીંથી આપણે સ્ટાર્ટ કરશું ચાલવાનું. તો આપણે આવી રીતે ધીરે ધીરે અહીંથી એકદમ આ કુદરતી નજારાનો આનંદ માણતા માણતા સીધું ભગવતીના દર્શનને સીધું ઉપર ડુંગર ઉપર જવાનું. તમે જોઈ શકો છો સુંદર મજાના વૃક્ષો અને આજુબાજુમાં તમને બધા સ્ટોલ પણ મળી જશે, જેમ કે પાણીના, નાસ્તાના અને બાળકો માટે રમકડાના, તો એ બધા પણ આવશે. તો આવી રીતે તમને બધા સ્ટોલ મળશે, તો તમે જોઈ શકો છો. તો આવી રીતે બધા સ્ટોલ આવશે, જે રીતે તમે નાસ્તો જોતો હોય તો, અને બાળકોને ખૂબ આનંદ થશે, મજા આવશે. એવો સરસ મજાનો રસ્તો છે અને ઝાઝા પગથિયા નથી. તો થોડા ઘણા પગથિયા છે એ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ કેટલા પગથિયા છે. અને બસ આ લીંબુ શિકંજીનો આનંદ માણતા માણતા આપણે જશું, એનર્જી ભરપૂર રહે. અને જોઈ શકો છો આવા ખૂબ સરસ મજાના રમકડા જે બાળકોને ખૂબ જ ગમશે અને બાળકોને મજા પણ આવશે. તો આટલા બધા રમકડા સાથે સાથે જો તમે ઘણું બધું મળે છે, તો રસ્તામાં આ બધી વસ્તુનો તમે આનંદ માણશો.
અને આ સુંદર મજાનું પાનેરા ગામ જે તમે આપણે જોવો છો, નીચેથી કેટલું અદ્ભુત અને સરસ દેખાઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગી રહ્યું છે આ વાતાવરણ. તો આનો આનંદ માણવાનો અને ઠંડો પવનની લહેરો જે આવતી હોય ઉપર, ખૂબ જ ખૂબ જ મજા આવશે મિત્રો. અને આ આવી આપણે મા ભગવતીના મંદિરની એકદમ નજીક. તમે જોઈ શકો છો આજ ખૂબ જ ટ્રાફિક હતું, એટલે તમે જોઈ શકો છો 1થી 1.5 કલાકમાં તમે પહોંચી જશો. અને તમે જોઈ શકો છો પગથિયા આપણે છે ને તો 661 સુધીના પગથિયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ત્યારબાદ તમે ઉપર આવશો ને એટલે સીધું તમને અહીંયા ઉપર આવું મોટું જે તમને મેદાન દેખાઈ રહ્યું છે, મતલબ તો આ છે અહીંનું બહારનું આટલું મેદાન અને ઉપર છે મા ભગવતીનું મંદિર. તો તમે જોઈ શકો આજે ભીડ ખૂબ જ છે, કેમ કે આઠમનો દિવસ હતો તો ખૂબ જ સારી સંખ્યામાં લોકો ભાઈ ભક્તો ઉમટી આવ્યા હતા. અને આ રીતે આપણે લાઇન વાઇઝ દર્શન તમને આરામથી થઈ શકશે અંદર મંદિરની અંદર. જો તમે જોઈ શકો છો આ રીતે લાઇન વાઇઝ આવવાનું અને મંદિર તરફના દર્શન કરવાના. સામેમાં ભગવતી ચામુંડા માતાનું આ મંદિર છે. તો ત્યાં અંદર કેમેરાનો એવું યુઝ નથી કરી શકતું, એટલા માટે આપણે ફોટો શૂટિંગ અંદરથી નહીં થઈ અને આ તમે બહારથી જ દર્શન કરી શકો છો. તો આ રીતે આપણે તમે દર્શન કરી લો આ મંદિરના અંદર આપણે ફોટોગ્રાફી અલાઉડ નથી એટલા માટે. ત્યારબાદ હું મંદિરના પાછળનો ભાગ તમને બતાવું, તો ચાલો આપણે એ પણ જોઈએ. તો સરસ મજાનો વ્યૂ અહીંથી તમને દેખાશે નીચે તરફ. તમે જોઈ શકો છો ખૂબ જ ભીડ લાગેલી છે, લોકો ખૂબ જ આવ્યા છે, કોઈ બેઠા છે. તો સરસ મજાનું એકદમ વાતાવરણ છે અને અહીંથી આખું પાનેરા જે ગામ છે એ દેખાય છે. તો આખું અહીંથી વલસાડ સિટીનો પણ નજારો તમને દેખાય છે દૂર દૂર સુધી. તો તમે જોઈ શકો છો એકદમ સુંદર ને સરસ મજાનું વાતાવરણ અને આ દ્રશ્ય. તો અહીંયા લોકો ઊભા રહીને આ ઠંડા પવનની લહેરોનો આનંદ માણે છે અને ખૂબ જ મજા આવે છે લોકોને બધાને. અને તમે જોઈ શકો છો આખો વ્યૂ મંદિરનો. અને આ આપણે નીચેનો ભાગ જે તમે આપણે મેં તમને ખાલી મેદાન જે બતાવ્યું હતું એની નીચે લોકો નાસ્તો કરે છે અને એકદમ મસ્ત પિકનિક કરવાનું તો બાળકોને ખૂબ જ મજા આવ્યું છે, રમવા જેવું પણ છે. ત્યારબાદ આપણે મિત્રો મંદિરની પાછળનો ભાગ બતાવું તો આ છે મંદિરની પાછળનો ભાગ. ત્યાં પણ તમે બેસીને નાસ્તો કરી શકો છો અને ખૂબ જ સરસ મજાનો અહીંનો નજારો છે. તો અવશ્ય જાજો પાછળના ભાગમાં. અને આ તમે જોઈ શકો છો આખું આવી રીતે બધું છે પાછળના ભાગમાં. અને ત્યાંથી પણ આ પાછળનો બધો વ્યૂ એકદમ તમને દેખાશે. અને ત્યાંથી આપણે જવાશે મહાકાળી માતાના મંદિરના દર્શન તરફ જવાનો રસ્તો છે. તો આ તમે જોઈ શકો છો નીચેથી લોકો જાય છે અને આવી રહ્યા છે. તો એ મહાકાળી માતાના મંદિર તરફ જવાનો રસ્તો છે, તો ત્યાં પણ આપણે જઈએ અને દર્શન કરાવું. ત્યાં સુધી તમે સરસ મજાનો વ્યૂ જો અને જૂના કિલ્લાઓ તમે નીચે પણ જોઈ શકો છો અને આગળ પણ હું તમને બતાવું. તો જોઈ શકો છો આ બધા જૂના કિલ્લાની દિવાલો છે. તો આ તમને પાછળ આવશો ને ત્યારે તમને આ બધી જોવા મળશે. અને ત્યારબાદ આવે છે આ મહાકાળી માતાનું આ મંદિર. તો જોઈ શકો છો તમે જે અંદર બિરાજમાન છે મહાકાળીમાં ગુફાની અંદર. તો સીધા આપણે ત્યાં દર્શન કરશું અને પછી આગળનું જે તમને બીજું વ્યૂ છે એ પણ બતાવશું.
તો આ રીતે નીચે અહીંથી જઈને મંદિરના દર્શન કરવાના. આ છે મંદિરના પાછળના ભાગનો નજારો, જ્યાં પણ તમે જઈ શકો છો. તો મિત્રો, આ સરસ મજાના મહાકાળી મંદિરના દર્શન કર્યા અને આ બહાર જો તમે ફોટોગ્રાફી બધા કરી રહ્યા છે. એકદમ પાછળ જૂનો કિલ્લો છે. તો ભાઈ ચોક્કસ મુલાકાત લેજો અને આવજો. અને ત્યારબાદ આ બ્રિજથી આપણે જઈ શકીએ અને આ લોકો આવી પણ શકે છે અને અહીંથી જઈ પણ શકે છે. અને ત્યાં વચ્ચેનો પણ ખૂબ જ સુંદર મજાનો નજારો છે. તો ચાલો એ પણ આપણે માણીએ. તો કોઈ હિલ સ્ટેશનથી કમ નથી ભાઈ આનો વ્યૂ. એકદમ સરસ મજાનો સુંદર નજારો અને ફોગવાળું વાતાવરણ, બધી સાઈડ ધુમ્મસ છે અને એકદમ સુંદર ને સરસ વાતાવરણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ વાતાવરણ છે અહીંયા અને ઝીણો ઝીણો વરસાદ પડી રહ્યો છે. તો ખૂબ જ મજા આવશે, ચોક્કસ તમે મુલાકાત લેજો. તો ત્યારબાદ મિત્રો નીચે ઉતરતા તમને આગળ મહાદેવના દર્શન થશે, તમે જોઈ શકો છો. તો અહીંયા મહાદેવનું મંદિર છે, રામેશ્વર મહાદેવ. તો ત્યાં અવશ્ય દર્શન કરજો. નીચે જ છે મંદિર, નીચે ઉતરતા જ આવશે. તો તમે અહીંયા આપણે હું તમને અંદર લઈ જાઉં અને દર્શન આપણે લાભ લઈએ અને બતાવું દર્શન. આ મંદિરનો તમે પોઈન્ટ જોવો છો ને, ત્યાં અહીંયાથી ઉતરીને આપણે અહીં સીધા નીચે આવો ને એટલે અહીંયા સીધું મંદિરે આપણે જવાય. તો ચાલો આપણે અંદર જઈએ અને રામેશ્વર મહાદેવના દર્શન કરીએ. ત્યારબાદ મિત્રો આપણે સીધા જ આવી ગયા છીએ નીચે અને નીચે ભાઈ એકદમ ઐતિહાસિક અને જૂનું ભગવાન દ્વારકાધીશનું ખૂબ જ સરસ મજાનું મંદિર છે. તો તમે જ્યારે મેન પગથિયાની શરૂઆત કરો ત્યાં બાજુમાં જ છે. તો નીચે આવો તો ત્યાં દર્શન કરવા ચોક્કસ જજો.
તો ફાઇનલ મિત્રો, હવે આપણે આખે ઉપર માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ અહીંયા તમને દ્વારકાધીશના દર્શન કરાયા. ઉપર આજે પાછો આઠમનો અવસર છે અને સરસ મજાનું જો મંદિર છે, આ ઐતિહાસિક બહુ જૂનું. તમે જ્યારે નીચે ઉતરશો ને, જ્યારે એન્ટ્રીનો આ ગેટ છે ને મેન, એકદમ બાજુમાં જ છે આ મંદિર. તો અહીં દ્વારકાધીશ ભગવાન છે ને, ખાસ તમે દર્શન કરજો. અને વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. કેવો લાગ્યો વિડીયો ખાસ જણાવજો કોમેન્ટ કરીને, અને સારો લાગે તો પ્લીઝ વિડીયો કરી દેજો લાઈક, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા ફરી એક નવા વિડીયોની સાથે, નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.